નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભાજપના નેતા ચૂંટણી હારી ગયા તો સમર્થકોએ કરી લીધી આત્મહત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો 2024માં મહારાષ્ટ્રના બીડથી પંકજા મુંડે ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી લડી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પરંતુ તેણે અહીંથી હારી ગઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમના સમર્થકોએ આ હાર સહન કરી શક્યા ન હતા અને મિત્રો જણાવી દઈએ કે ચાર સમર્થકોએ આત્મહત્યા કરી લીધી હતી. જો કે મિત્રો, પરંતુ જ્યારે પંકજા મુંડે તેના પરિવારને મળવા આવ્યા ત્યારે તે રડી પડી હતી. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.